ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. પંચમહાલ L.C.B. પોલીસે ગઢ ચુંદડી પાસે નાકાબંધી કરીને કેરેટુની આડમાં ટેમ્પોમાં લાવવામાં આવતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પંચમહાલ એલસીબીને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક મધ્યપ્રદેશ પાર્સિંગના ટેમ્પોમાં પ્લાસ્ટિકના કેરેટોની આડમાં વિદેશી દારૂનો જથ્થો લાવવામાં આવી રહ્યો છે અને આ ટેમ્પો દાહોદથી નીકળીને ગોધરા તરફ આગળ વધી રહ્યો છે. જે ચોક્કસ બાતમીના આધારે એલસીબી પોલીસ સ્ટાફ દ્વારા ગોધરા તાલુકાના ગઢ ચુંદડી ગામ નજીક નાકાબંધી ગોઠવવામાં આવી હતી. નાકાબંધી દરમિયાન બાતમી મુજબનો ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવ્યો હતો, જે બાદ ટેમ્પોમાં તપાસ કરતા પ્લાસ્ટિકના કેરેટોની આડમાં વિદેશી દારૂનો જથ્થો રાખવામાં આવ્યો હતો. પોલીસે કુલ સાત પોઈન્ટ એકોતેર લાખની કિંમતના છ હજાર છસો બોતેર જેટલા વિદેશી દારૂની નાની મોટી બોટલ અને બિયરના ટીન કબજે લીધા હતા. તેમજ ટેમ્પો અને અન્ય સાધનો મળીને કુલ દસ પોઈન્ટ અઠ્ઠાણું લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જ્યારે સંદીપ નવલસિંહ ડાવર, બાદલ કેશરસિંહ બઘેલ, કમલેશ તેરસિંહ તોમર અને પ્રદીપ જાલમસિંહ દુડવે નામના ઈસમોને અટકાયત કરવામાં આવી હતી. જ્યારે ગોધરા તાલુકાના સાપા ગામના સનિલકુમાર ભારતસિંહ બારિયાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો.